અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરા પોલીસ સ્ટેશનમાં બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક મળી, જેમાં તહેવાર નિમિત્તે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાલુકે સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
ગમે તે પ્રકારના એડિટેડ ફોટો કે ગમે તે વસ્તુ અફવા માર્કેટમાં તરત હાઇલાઇટ થઈ જાય અને લોકો એની અંદર આવી જાય છે. એ વસ્તુમાં એની કોઈ ચકાસણી કરતા નથી, ખરાઈ કરતા નથી અને ખોટા મેસેજો અફવામાં દોરાઈ જાય છે. તો ખાસ કરીને આવું કંઈ થતું હોય તો તરત પોલીસનું ધ્યાન દોરવું, વેરિફિકેશન કરવું.
અમારે અહીંયા ઉપરવાળાની મહેરબાની છે.
આમ તો ઓવરઓલ આપણે બગસરા એકદમ શાંત છે, એટલે કોઈ ઇસ્યુ છે નથી.
બધું
એના સિવાય બીજું તો શું છે કે બકરીમાં નોર્મલી જે છે તો જે પ્રકારનું આપણે કહી શકીએ કે ભાઈ નોર્મલી તમે કેવું બકરીનો ગોશ્ત ખાતા હશો ને, તો એના સિવાય બીજું સમજો કે એ બહુ ગંભીર થઈ ગયો છે. 20 વર્ષની સજાની જોગવાઈ જે પેજ છે એના પર જોશો ને તેમાં લગભગ હમણાં 15-20 દિવસ પહેલા જ તમે જોશો અમરેલી સિટીમાં મેં 20 વર્ષની સજા પડી છે,
ના ના, એવું નથી. હા.
હે ને? એટલે બહુ ગંભીર ગુનો છે.
ના સાહેબ, એવું અહીં બનતું ના ના ના, ના, એ વસ્તુ બનતી જ નથી.
એટલે એવું કંઈ કરતું હોય તો બી એને સચેત કરી દેવું.
જો કે સાહેબ, એવું આ બનતી જ નથી.
ખેતીવાડી માટે જતા હતા. કઈ આપણે આમ બકરી અનુસંધાને શાંતિ સમિતિ મીટિંગ. હવે મોહરમ ક્યારે આવે છે આપણો?
એક મહિના.
એક મહિના પછી, તો સાતમા મહિનામાં આવશે. બાકી તો કંઈ છે નહીં, ઓવરઓલ બધી શાંતિ છે આપણા વિસ્તારમાં. તમારા તરફથી કંઈ હોય તો જણાવો.
તમારે એક વર્ષ તો શીખવી છે ને આ દવાનું.
તૈયારી.
હે, તમને લાગે એક કોઈ તહેવારમાં લિમિટ મુસલમાન એક કોઈ તહેવાર.
ભાઈ, ઉપરવાળાની મહેરબાની છે, બધા તહેવારો બધી સાથે હોય છે. એ બનતા સુધી બધાને મોહરમ હોય છે.
અને આ ફેરી તો નવી સિસ્ટમ કરી હતી.
મન દુઃખ વાળા પણ એવા તો એ પોતે સમજી જાય કે હવે આમાં ક્યાંય જવાય નહીં આપણે.
એવું કંઈ હોય તો અમારું ધ્યાન દોર દેવું.
હા.
પેલા એડવાન્સમાં જ એને લાવીને વ્યવસ્થિત કરવું.
અત્યારે.